લોકસભાની ચૂંટણીને લઈ સુરતમાં સરકારી કર્મચારીઓનું મતદાન આજરોજ કરવામાં આવ્યું હતો જેમાં પોલીસ કર્મચારીઓ અને સરકારી કર્મચારીઓએ સવારથી મતદાન કરવા માટે લાંબી લાઈનો લગાવી હતી સુરતના પોલીસ કર્મચારી અને સરકારી કર્મચારીઓ માટે આજરોજ મતદાન રાખવામાં આવ્યું હતું આ મતદાનમાં પોલીસ કર્મચારી હોમગાર્ડ ટીઆરબી ના જવાનો મતદાન કરવા વહેલી સવારથી પહોંચ્યા હતા ખાસ કરીને આ મતદાન બેલેટ પેપર પોસ્ટલ બેલેટ થી મતદાન કરવામાં આવ્યું હતું મતદાન કરવા માટે નવસો થી વધારે સરકારી કર્મચારીઓ જોડાયા હતા ત્યારે સવારના નવ થી સાંજના છ વાગ્યા સુધી મતદાનની અંદર મોટી સંખ્યામાં મતદાન કરવા માટે લોકોએ વહેલી સવારથી થી લાઈનો લગાવી હતી અત્યારે સુરત પૂર્વનું અહીંયા મતદાન ચાલી રહ્યું છે પોસ્ટલ બેલેટ દ્વારા ફેસિલિટેશન સેન્ટર છે આપણું અહીંયા પોલીસ અને હોમગાર્ડનું વોટિંગ ચાલી રહ્યું છે તમામ પોલિંગ સ્ટાફનું આપણે બે ફેસિલિટેશન સેન્ટર કર્યા છે ત્યાં આપણે મતદાન કરશું લગભગ ચોવીસો સિત્યોતેર જેટલા લોકો આની અંદર મતદાન કરી શકશે અને સવારના નવ વાગ્યાથી ચાલ્યું છે અને આજે આજે અને આવતીકાલે બે દિવસ માટે આ વ્યવસ્થા રાખવામાં આવી છે આપણે અહીંયા હોલમાં જ રાખ્યું છે એટલે કમ્યુનિટી સેન્ટરમાં એમને એવી રીતના સ્લોટમાં જ આવે છે એ લોકો એટલે ઓછામાં ઓછા લોકો આવી શકે એના માટે અને સાથે જ બધાનું મતદાન થઈ શકે આપણે સ્લોટ વાઇઝ રાખ્યા છે સાથે પાણીની વ્યવસ્થા રાખેલી છે બાર શેડ જેવું છે અહીંયા કોઈ એવી તડકાની કે તકલીફ થાય એવું નથી